મહિલા સંગઠન વતી પોતાની વાત રજૂ કરી. એકવાર આ દીકરી માટે આપણે જોરદાર તાલીઓ પાડીએ. બીજી દારી એટલે ઈમાનદારી, ત્રીજી દારી એટલે વફાદારી અને ચોથી દારી એટલે સમજદારી. ઈમાનદારી, વફાદારી, સમજદારી, આ ચાર દારીઓ ભેગી થાય એટલે બને જેનાથી આપણું સમગ્ર આપણી દુનિયાદારી ચાલતી હોય. આપણી વચ્ચે નરેશભાઈ પટેલ ઉપસ્થિત થઈ રહ્યા છે અને આપણા ગેટની બહાર તેઓની એન્ટ્રી થઈ ચૂકી છે. ત્યારે આપણે સૌ કોઈ મશાલ રેલીની તૈયારી સાથે એમની અંદર જોડાઈએ અને બધા જ જ્યારે નરેશભાઈ આપણા ગેટની અંદર એન્ટર થાય ત્યારે પોતાના સ્થાન પર ઊભા થઈ એમનું આહવાન, એમનું સૌ સ્વાગત કરીશું.
સોરઠના સિંહ તમે, પટેલોના વીર તમે,
વિચારો, જેમના ઊંચા હોય એમને લોકો યાદ કરે છે, સ્વભાવ જેનો સરળ હોય એમને લોકો યાદ કરે છે. પ્રયત્નો અનેક કર્યા અનકે રાજા બનવાના, પણ જેના દિલની અંદર રાજાનો ભાવ હોય એને લોકો યાદ કરે છે.
સોરઠના સિંહ તમે, પટેલોના વીર. એ સોરઠના સિંહ તમને લાખો પ્રણામ છે, પટેલોના વીર તમને લાખો પ્રણામ છે. એ લાખો પ્રણામ છે ને ખોડલનો સાથ છે, લાખો પ્રણામ છે ને ખોડલનો સાથ છે. નરેશભાઈ પટેલ તમને લાખો સલામ છે.
બધા જ પોતાના સ્થાન ઉપર થઈ ઊભા થઈને લેવા પટેલ સમાજનું જેમણે નામ પૂરા વિશ્વની અંદર માત્ર હાવ ભાવ સાથે જોડાયું છે, એમના નરેશભાઈને આપણે જોરદાર તાળીઓના નાદથી વધાવી લઈએ.
હા, સોરઠના સિંહ તમને લાખો પ્રણામ છે.
બોલો ખોડિયાર માતા કી. બધા બધાના સ્થાન પર ઊભા થઈશું. તમામ લોકોને વિનંતી કરું છું, બધા બધાના સ્થાન પર ઊભા થઈશું. જ્યાં બેઠા છો ત્યાં. મશાલ રેલી આજે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહી છે. છ પ્રકારના સંકલ્પો આજે અહીંયાથી કરવાના છે.
હા, કાગવડ ગામને બનાવ્યું ખોડલધામ, પટેલોની એકતાનું કર્યું જબરું કામ.
પહેલો સંકલ્પ, અમારા મહુવા જેસર પટેલ તાલુકાના યુવાનો વ્યસનો અને વ્યસનથી મુક્ત થશે. બીજો સંકલ્પ, ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે.
હો કાગવડ ગામને બનાવ્યું ખોડલધામ, પટેલોની એકતાનું કર્યું જબરું કામ.
ત્રીજો સંકલ્પ, પ્રદૂષણ મુક્ત ભારતની અંદર પ્લાસ્ટિક મુક્ત ભારત સાથે આહવાન કરશે. શિક્ષણ ક્ષેત્રે આગળ વધી અને અનેક પ્રકારના સંકલ્પો સિદ્ધ કરશે. પોતાની અંદર રહેલી સ્કિલને ડેવલપ કરી સ્કિલ ઇન્ડિયામાં આગળ વધશે.
એનો ખરો સાથ માથે ખોડલનો હાથ છે, એનો ખરો સાથ માથે ખોડલનો હાથ છે.
અને છઠ્ઠો સૌથી મહત્વનો સંકલ્પ, સંસ્કાર અને જ્ઞાન સાથે દુનિયાની અંદર પોતાનું નામ રોશન કરશે.
સોરઠના સિંહ તમને લાખો પ્રણામ છે.
તાળીઓના નાદ સાથે આપણે આ સ્વાગતને વધાવીએ. જોરદાર તાળીઓથી વધાવો. બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડો.
નરેશભાઈ પટેલ તમને લાખો સલામ છે.
આપણા સૌનો ગૌરવ અને આપણા સૌ કોઈ સાથે જોડાયેલો ભાવ એટલે નરેશભાઈ પટેલ. જોરદાર તાળીઓથી વધાવો.
सूर्य बिछड़ता है क्या कभी बिन बाती दीपक जलता है, क्या कभी अंबर से सूर्य बिछड़ता है, क्या कभी बिन बाती दीपक जलता है।
कैसी है ये अनहोनी, हर आंख हुई नम, छोड़ गया जो तू, कैसे जिएंगे हम। तू ही किनारा, तू ही सहारा, तू जग सारा, तू ही हमारा सूरज, तू ही तारा।
દીકરીઓને સામૈયા કરવા માટે થોડી જગ્યા આપશો પ્લીઝ.
जय जयकारा जय जय।
અનુશાસન અને સ્વયં શિસ્તતા એ લેવા પટેલ સમાજની હંમેશને માટે શાન રહી છે. દુનિયાની અંદર બે જ શબ્દથી લેવા પટેલ સમાજ ઓળખાય છે, એક છે અનુશાસન અને બીજી છે શિસ્તતા. વિવેક હોય, જ્ઞાન હોય, વિદ્યા હોય, આદર હોય, સત્કાર હોય, સત્ય હોય અને સાથે સાથે સાદું દિલ હોય એ લેવા પટેલ સમાજની બ્રાન્ડ છે. ત્યારે તમામને વિનંતી કરીએ આગળ થોડી થોડી જગ્યા રાખશો અને તમામ લોકો જ્યારે આ ભાવ વિહોર કાર્યક્રમની અંદર ઉપસ્થિત થઈ રહ્યા છે ત્યારે આજના આ કાર્યક્રમની અંદર લેવા પટેલ સમાજનું એક સરસ મજાનું બ્રાન્ડ બનવા જઈ રહ્યું છે. અને કહેતા આનંદ થાય છે કે મહુવા જેસર તાલુકા સરદાર પટેલ સમાજના જે બેતાલીસ ગામ છે, આજે નરેશભાઈને પણ આનંદ થશે કે આ બેતાલીસ ગામની અંદર દરેકે સરદાર પટેલ યુવક મંડળની સ્થાપના કરી છે અને આ સરદાર પટેલ યુવક મંડળના યુવાનો સમાજને સંગઠિત કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આપણી વચ્ચે લેવા પટેલ સમાજનું ગૌરવ, આપણા બધાના સ્વપ્ન, ખોડલધામના સ્વપ્નદ્રષ્ટા અને અનેક શ્રેષ્ઠાઓને સિદ્ધ કરતા નરેશભાઈ પટેલ ઉપસ્થિત છે. જોરદાર તાળીઓથી વધાવો દોસ્તો. ભીડભંજની ભક્ત મનરંજની, ભીડભંજની ભક્ત મનરંજની, ખમકારી ખોડલ માતની, હોય કૃપા જો માવળ ખોડલની તો કમી ના કોઈ વાતની. બોલો ખોડિયાર માત કી.